કચ્છ જિલ્લામાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની દરખાસ્ત કરવામાં આવી હતી.
કચ્છ જિલ્લાની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અહીંથી દરખાસ્ત કરવામાં આવેલી હતી. દરેક તાલુકાના અંદર જ્યાં ગાડી પાંચથી સાત કિલોમીટરના અંદર પોષક વિસ્તારના અંદર વિદ્યાર્થી સંખ્યા ધ્યાને રહી અને નજીકની શાળાને પણ અસર ન થાય એ રીતની અહીંથી દરખાસ્ત અને સર્વે કરી અને રાજ્ય સરકારમાં અમે દરખાસ્ત કરેલી છે. એ ઉપરાંત હમણાં જ આરએમએસએ અંતર્ગત જે નવી શાળાઓ માટેની અમને યાદી મળેલી હતી, એ યાદી અંતર્ગત જ્યાં સંખ્યા જળવાઈ રહેતી હોય અને જ્યાં ગાડી પૂરતી તમામ સુવિધાઓ એ કામચલાઉ ધોરણે પ્રાથમિક શાળાના અંદર મળી રહેતી હોય, આવી શાળાઓનો સર્વે કરીને પણ હમણાં જ અમે સમગ્ર શિક્ષાના અંદર આરએમએસએ અંતર્ગત એ યાદી મોકલેલી છે. એ ઉપરાંત પ્રાથમિક શાળાના અંદર જ્યાં જગ્યા ઉપલબ્ધ છે એવો પણ સર્વે કરીને હમણાં જ અમે વિગતો મોકલી છે. એટલે આ બધાના ધ્યાને રાખી અને ટૂંક સમયના અંદર એ આરએમએસએ અને સરકારી એ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ મંજૂર થશે. અત્યારે જે યાદી વાયરલ થઈ છે એ યાદી ખોટી છે, કારણ કે એના અંદર જે અત્યારે જે ખાલી સર્વે માટે આવેલી હતી એ યાદીઓ છે. એટલે અત્યારે કોઈ હાલ સરકારી અથવા તો આરએમએસએ અંતર્ગતની કોઈ પણ શાળા મંજૂર થઈને આવી નથી.